Bharuch જિલ્લા ખાતે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પદયાત્રા યોજવા જઈ રહ્યા છે. તેમણે કહ્યું છે કે જે ભરૂચમાં સિલિકોન પ્લાન્ટ, સ્ટોન કોરીના ધંધાઓ તેમજ ગેરકાયદેસર ખનન ચાલી રહ્યું છે તે સામે તંત્ર કાર્યવાહી કરે, નહીંતર તેઓ જિલ્લા કલેક્ટર કચેરી બહાર ધરણા પ્રદર્શન કરશે. સમગ્ર મામલો છે, કેમ આ ચીમકી ઉચ્ચારી છે ધારાસભ્ય ચૈતર વસાવાએ, વિગતે વાત કરી આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava ફરી એકવાર લડાયક મોડમાં જોવા મળી રહ્યા છે. હવે ભરૂચ જિલ્લામાં જે ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિઓ ચાલી રહી છે, સિલિકોન પ્લાન્ટ તેમજ સ્ટોન કોરીના વ્યવસાયના કારણે સામાન્ય જનતાનો જીવ જોખમમાં મુકાઈ રહ્યો છે, તેની સામે ધારાસભ્ય ચૈતર વસાવાએ લાલ આંખ કરી છે. વાત કરીએ તો હાલ આ ગેરકાયદેસર ખનનમાં જે ટ્રકો ઉપયોગ લેવામાં આવે છે તેઓ બેફામ ગતિએ દોડતા હોય છે, તેના કારણે અવારનવાર અકસ્માતના બનાવો બની રહ્યા છે. ત્યારે બે દિવસ અગાઉ એક યુવાન ટીઆરબી જવાન, જેમનું નામ સુમિત વસાવા છે, તેમના દ્વારા આ ટ્રકને અટકાવવા જતા ટ્રક ચાલકે સુમિત વસાવાને ટક્કર મારતા સુમિત વસાવાનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાના સંદર્ભમાં ધારાસભ્ય chaitar vasava પણ સુમિત વસાવાના પરિવારને મળવા માટે પહોંચ્યા હતા, સાંત્વના પાઠવી હતી અને તેમણે ચીમકી ઉચ્ચારી છે કે જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ભરૂચ જિલ્લામાં ચાલી રહી છે તે સાંખી લેવામાં નહીં આવે, તે માટે તેઓ રાજપારડીથી ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર કરીને ત્યારબાદ તેઓ ઝઘડિયા સુધી એક પદયાત્રા યોજવાના છે. પહેલાં તો પદયાત્રાને લઈને તેમણે શું વાત કહી છે તે સાંભળી લો.
બેફામ ચાલતી રેતીની લીઝો, સિલિકાના પ્લાન્ટ અને કોરી કરસરમાં બેફામ ઇનલીગલી રીતે, ગેરકાયદેસર રીતે બેફામ આ વિસ્તારોમાંથી ટ્રકો ઓવરલોડેડ અહીંયા પસાર થાય છે, જેના કારણે દર અઠવાડિયામાં એકથી બે યુવાનોને અડફેટે લેવામાં આવે છે અને યુવાનોનું મૃત્યુ થાય છે. આજે અમે સુમિત વસાવા, જે દિન પાંચ પહેલાં એમને એક ટ્રકે અડફેટે લીધા, પોતે ટીઆરબીના જવાન હતા, ડ્યુટી પર હતા, છતાંય એ ટ્રક ચાલકે બેફામ હંકારીને અમારા સુમિત વસાવાનો જીવ લીધો છે. ત્યારે આજે એમનો પરિવાર નિરાધાર બની ગયો છે. ત્રણ નાના નાના બાળકો છે, આખું કુટુંબ એમના પર નિર્ભર હતું. ત્યારે એક યુવાન દીકરાને ગુમાવવાનો વસવસો અને દુઃખ એમના પરિવાર પર છે. ત્યારે એમને પ્રકૃતિ શાંતિ અર્પે અને એમના પરિવાર પર આવે પડેલી આ દુઃખની ઘડી સહન કરવાની શક્તિ આપે એ પ્રાર્થના સાથે અમે ઉપસ્થિત થયા છે. પણ આવનારા દિવસોમાં ખાણ ખનીજ વિભાગ, ભરૂચ વહીવટી તંત્ર આવા બેફામ ચાલતા ટ્રક ચાલકો પર, ઇનલીગલી ચાલતી લીઝો, સિલિકાઓ અને કોરી કરસરો પર તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી નહીં કરે તો દિન પાંચ પછી એટલે કે તારીખ ત્રણ બુધવારના રોજ અમે રાજપારડી બિરસા મુંડા ભગવાનને ફૂલહાર કરીને અહીંથી અમે પદયાત્રા કરીને અમે ઝઘડિયા સુધી જવાના છે અને પછી પણ કાર્યવાહી નહીં કરે તો અમે આવનારા દિવસોમાં ઝઘડિયાથી પદયાત્રા કરીને કલેક્ટર કચેરી ભરૂચ પણ જઈશું. અમારી માંગ છે કે દર અઠવાડિયે બે બે ત્રણ ત્રણ યુવાનોને અડફેટે લઈને એમના પરિવારોને નિરાધાર કરી દેવામાં આવે છે, ત્યારે પોલીસ તંત્ર, ખાણ ખનીજ વિભાગ અને કલેક્ટર શ્રી કેમ એમના પેટનું પાણી નથી હલતું? આટલા બધા બેફામ ભૂમાફિયાઓ, રેતી માફિયાઓ, કોરી કરસરો, સિલિકા પ્લાન્ટો ચાલે છે અને રોડ રસ્તા એટલા ખરાબ છે, તો કેમ વહીવટી તંત્ર આજ દિન સુધી નિદ્રાધીનમાં છે? એટલે અમે દિન પાંચ પછી બુધવારે ત્રણ તારીખના રોજ સવારે દસ વાગે બિરસા મુંડા ભગવાનને ફૂલહાર કરીને રાજપારડીથી મોટી સંખ્યામાં પદયાત્રા કરીશું અને પછી પણ એનું નિરાકરણ નહીં આવશે તો આવનારા દિવસોમાં ઝઘડિયાથી પદયાત્રા કરીને નેશનલ હાઈવે ચક્કા જામ કરીને કલેક્ટર સુધી પહોંચીશું અને અમારા યુવાનોને આવી રીતના બેફામ ચાલતા ટ્રક ડ્રાઈવરો મારી નાખે તે અમે ક્યારે ચલાવવાના નથી.
હા, તો ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જે તેમનું નિવેદન સામે આવ્યું છે, તે નિવેદનમાં તેઓ કહી રહ્યા છે કે આગામી સમયમાં જો આ પદયાત્રાના કારણે કોઈ અસર જોવા નહીં મળે તો તેઓ આગામી સમયમાં આ પદયાત્રાના સંદર્ભમાં ઝઘડિયાથી ભરૂચ જિલ્લા કલેક્ટર જશે અને ત્યાં જિલ્લા કલેક્ટરની કચેરી બહાર ધરણા પ્રદર્શન કરીને આ મામલામાં ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે. થોડાક સમય અગાઉ ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ પણ એક પત્ર લખ્યો હતો અને એ પત્રમાં તેમણે આ જ બાબતનો ઉલ્લેખ કર્યો હતો કે જે બેફામ બન્યા છે ખનીજ માફિયાઓ તેમને અંકુશમાં લેવામાં આવે અને જે ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ચાલી રહી છે તેને અટકાવવામાં આવે. ત્યારે જોવાનું રહ્યું પ્રશાસનના અધિકારીઓ મામલે કેટલી ઝડપી કાર્યવાહી કરે છે. દર્શક મિત્રો, Skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.